લાયન્સ ક્લબ લિંબાયત દ્વારા 1000 તુલસી રોપાનું વિનામૂલ્યે વિતરણ. સુરત શહેરના માજી મેયર ડોક્ટર રવિન્દ્ર શુકલાલ પાટીલના ધર્મપત્ની શ્રીમતી ડોક્ટર મંગલા રવિન્દ્ર પાટીલના જન્મદિવસની પવિત્ર શ્રાવણ માસ અને પ્રકૃતિ સંવર્ધન ઉદ્દેશ્યથી 1000 તુલસીના રોપનું વિતરણ કરી ઉજવણી. આજરોજ તારીખ 13/8/2024ના રોજ સુરત શહેરના માજી મેયર ડોક્ટર રવિન્દ્ર શુકલાલ પાટીલના ધર્મપત્ની શ્રીમતી ડોક્ટર મંગલા રવિન્દ્ર પાટીલના જન્મદિવસના પ્રસંગે લાયન્સ ઇન્ટરનેશનલના સહયોગથી લાયન્સ ક્લબ ઓફ લિંબાયત SEZ દ્વારા પવિત્ર શ્રાવણ માસ અને પ્રકૃતિ સંવર્ધન ઉદ્દેશ્યથી સુભાષનગરમાં આવેલ અષ્ટવિનાયક ગણપતિ મંદિર અને નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે 1000 તુલસીના રોપનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે District Governor Lion Paresh Patel, Guest of Honour તરીકે માજી District Governor Lion Deepak Pakhaleji, First Vice District Governor Lion Mona Desai, Second Vice District Governor Lion Hemal Patel, GST Coordinator Lion Priyanka Jain Raval ઉપસ્થિત રહ્યા. સાથે જ ડોક્ટર રવિન્દ્ર પાટીલ, ડોક્ટર ભાવના પાટીલ, ડોક્ટર પૂનમ પાટીલ, ડોક્ટર નિલેશ પાટીલ, ડોક્ટર આરુષી નિલેશ પાટીલ, ડોક્ટર નિખિલ પાટીલ ઉપસ્થિત રહીને સૌએ તુલસીના રોપાનું વિતરણ કર્યું હતું. આ આયોજનમાં મોટી સંખ્યામાં સ્થાનિક ભક્તગણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ ડોક્ટર મંગલા પાટીલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી તેમજ એમના સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી. તેમજ મંદિરના આગેવાનો શ્રી પ્રહલાદ પાટીલ, શ્રી રાજુ સોલંકી, શ્રી ગોપાલ મંગા પાટીલ, શ્રી માસારામ પાટીલ, શ્રી રામુ મિસ્ત્રી, શ્રી દિલીપ સૌદાને, શ્રી અરુણ ચૌધરી, શ્રીમતી જીજાબાઈ પાટીલ, શ્રીમતી ચેતના બોરસે, શ્રીમતી વૈશાલી શેવાલે, શ્રીમતી યામિની સોનવણે, શ્રીમતી વાસંતી શર્મા સહિતના આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
मेरे घर के आगे साईनाथ, तेरा मंदिर बन जाए। मैं खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए। मैं खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए। मेरे घर के, मेरे घर के, मेरे घर के आगे साईनाथ, तेरा मंदिर बन जाए। એમને જોઈને આપણે પણ બહુ સરસ એવું થાય કે ના, ભગવાનના એનાથી એમનું તન, મન, ધન બધું શુદ્ધ થાય અને આપણું વ્યાપારમાં કે એનામાં આપણે ઉન્નતિ થાય. આજે તમે બધી બહેનો ત્યારનું 4 વાગ્યાથી, 3 વાગ્યાથી અહીંયા બધું છોડીને અહીંયા આવ્યા છો, એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મારો નિખિલને પણ સાથ સહકાર એવી રીતે આપજો, કેમ કે આ વર્ષે આ લાયન્સ ક્લબનો પ્રેસિડેન્ટ બન્યો છે. આ રીતે જ બધા ફંક્શનમાં આવતા રહેજો, અમે તમને બોલાવીશું. મારું નેક્સ્ટ કેમ્પ છે 18 તારીખે રવિવારે, ઇન્ફર્ટિલિટી કેમ્પ, જેને નિસંતાન બાળકો માટેનું કેમ્પ એક રાખેલો છે. તે દિવસે નિઃશુલ્ક, કોઈ પણ ફી લેવામાં આવશે નહીં, સોનોગ્રાફી પણ ફ્રીમાં થશે.
સરસ રીતે અમારી મેરેજ એનિવર્સરી ઉજવી શક્યા બધાની વચ્ચે.
એ ખૂબ આનંદ અમારા માટે, એ ક્યારે ભૂલાશે નહીં. લાયન્સ દ્વારા અમે અમેરિકા ફરી આવ્યા, લાયન્સ દ્વારા ઓસ્ટ્રેલિયા ફરી આવ્યા. આ વખતે મોનાબેન સાથે અમે નક્કી જવાના છે, મેક્સિકો જવાના, 100% જવાના છે. આવતા વર્ષે હેમલભાઈ માટે બી જઈશું નક્કી. જ્યાં સુધી જાનમાં જાય ત્યાં સુધી 100% જવાનું જ છું, ચિંતા કરતા નહીં.